તમે ટ્રેનમાં મુસાફરી કરતા હોય ને તમારી સીટ પર કોઈ બેઠું છે, ચિંતા ના કરો, એનું પણ સમાધાન છે. આપણે ઝઘડવું નથી. આપણે ગુજરાતી, ખોટું કારણ વગરના શું કામ ઝઘડીએ? તમારી સીટ પર કોઈ બેઠું છે, ઊભું થતું નથી, એ પછી જનરલ ટિકિટ હોય કે અન રિઝર્વેશનવાળી હોય, આપણે બુક કરાવેલી ટિકિટ હોય કે બુક ના કરાવી હોય, કોઈ પણ સીટ પર બેઠું હોય, આપણે કશું જ નથી કરવાનું. રેલ મદદની એપ્લિકેશન છે ને, તેમાં જઈને કમ્પ્લેન not કરવાની છે. એ પણ ના કરવું હોય તો વન થ્રી નાઇન રેલવેનો હેલ્પલાઇન નંબર છે, તેની ઉપર કોન્ટેક્ટ કરવાનો અને કહી દેવાનું કે મારી સીટ પર કોઈક બેઠું છે. જો જનરલ ટિકિટ હોય તો તો જનરલમાં બેસી શકે, પણ કોઈ સૂતું હોય, બેસવાની જગ્યાએ સૂતું હોય ને આપણને બેસવાની જગ્યા ના આપતા હોય, તો તમે વન થ્રી નાઇન ઉપર કોન્ટેક્ટ કરીને ટીસીને અથવા આરપીએફને બોલાવી શકો છો, જે તમારી સીટ ખાલી કરાવશે. મારો અનુભવ રહ્યો છે એટલે હું તમને શેર કરી રહ્યો છું. તમને કંઈક નવું જાણવા મળ્યું હોય તો લાઇક કરજો. આવી જાવ નવી માહિતી માટે મને સબસ્ક્રાઈબ કરી લેજો કે આવા નવા નવા વીડિયો તમારા લગી પહોંચે અને તમે જાગૃત બનો.